હાલ મોંઘવારીના કારણે સોના ચાંદીના ભાવે આસમાને છે. હાલ એના કારણે તો ચોરીઓ જબરજસ્ત હોય.
હાર્દિકભાઈ,
બોલો જસાભાઈ.
અંગાત જઈએ.
લેડો.
ચડો જાય.
લે જસાભાઈ.
બોલો.
આજકાલ તો હોના ચાંદીનો ભાવ કેટલો પોકે?
પોકેટ છે, જે ગરીબ હશે એમનું તો છે બાબા.
અને આ વખત તો મારા કાકાના છોકરાને લગ્ન કરવાના એ ચોથી અત્યારે તો દસ દસ દાગીના માગે એવું બોલો, ચોથી લાઈન આલજો.
યાર, શું કરવાનું કેવો ભાવ એટલા ચડાય એમ પા.
શું કરવાના હવે, બાપડા ગરીબોનું થાય.
એ હાર્દિકભાઈ, ઓય આવો.
હેડજો, પેલા વિરસિંહભાઈ બોલાવી કયો.
અલે હાર્દિકભાઈ, ચોકન જ્યાં તા?
એટલે આ હું ઘેરથી આવતો ને હારું ખેતરમાં ઓટો મારવા જતો.
પછી તમે ક્ષેત્રમાં ઓટો મારવા ગયા હતા?
અત્યારે તાન અત્યારે ગાય ભેંસોનો કેવો ત્રાસ હાલ.
ત્રાસ લે.
એટલે આ ગાયનો ત્રાસ છે પણ આ બધા જે પેલા લૂંટવા આયા, લૂંટવા વાળા, એવોને ત્રાસ વધી ગયો હાલ તો.
હવે અત્યારે હોના ચાંદીનો ભાવ કેટલો વધ્યો બોલો.
ખતરનાક વધ્યો.
અને પછી બાપડે આ ગરીબો એ શું કરી કે?
હાર્દિકભાઈ, એ વાત સાચી. અને તમારે પેલા ભાઈને લગ્ન કરવાના હોય ને તમારા કાકાના છોકરાને.
ભાઈ, એ વાત સાચી છે. અમારા કાકાના છોકરાના લગ્નમાં 10 દાગીના મંગાવે બોલો. પેલા 7 મંગાવતા ને હવે 10. હવે આપણે તો ઉસીના પાસીના કરીને 10 દાગીના પેલા કરશું આપણે. હવે શું કરશું કે બીજા ગરીબો?
આપણે શું કરવાનું કયો?
શી ખબર હવે, આપણો તો થાય યાર, પણ બીજા
ગરીબ આપણા હવે.
શું કરશું કે?
અરે હાર્દિકભાઈ, હમણાંની જ વાત છે. આપણે શીપુ, આપણા બાજુમાં શીપુ નહીં ગણ, એક ભાઈ ઝોલા પહેરીને આવતો ને તેને કોનનો બોન કાપીને લઈ ગયા બોલો રાતે.
કોણ તો કોણ, પણ પેલા મેહોણા એક દાડો મેં વાત સાંભળી હતી ને, તે પગ કાપીને લઈ જાય બોલો, કલ્લો લે.
શું વાત કરો યાર?
ઓહો.
હું તો આ ખાલી સિપ્પુના સમાચાર વાપર્યું હતું યાર.
હમણાં ફોનમાં આવ્યું ફોનમાં આવ્યું હતું હમણાં.
અત્યારે ત્યાં હોના ચાંદીનો ભાવ કેટલો હોય એટલે પછી શું કરી કે?
એટલે અરે આટલું બધું હોની કરીને ચોકન જાય લે?
ખબર છે અરે છે કરા રે.
એ ગોવિંદભાઈ, હમા. એટલે ગોવિંદભાઈ, તમે આટલું દાગીના પહેરીને ફરો તે તમે બીક લાગતી નહીં?
આ કોઈ ના વીક લાગે યાર હું.
એટલે યાર, આ શિવપુરમાં પેલા ઝોલા પહેરેલા હતા ને એક દાડા, આ તે એના કોણ કાપી ગયો અને મેહોણામાં એક ડોશીના પગ કાપી ગયો બોલો, કલ્લો પહેરેલો હતો ને તે.
ફોનમાં એ બધું નકલી આવે યાર, કોઈ ના કાપી જાય યાર.
એટલે નકલી નહીં યાર, તમારા અંગા તો પેલું એ વીતશે ને તાણે તમને ખબર પડશે. અત્યારે હોના ચોથી ભાવ કેટલા હી?
કોઈ ના પી જાય યાર.
આ તમે આટલા દોરા બધું પહેરીને ફરો, કોક તમને લઈ જાય ઉપાડી નાખો, ગળું કાપી
તન, આ જોજો. તન.
ના લઈ જાય યાર.
દે.
એવી રીતે લઈ જતા.
અત્યારે ગુંડા એવા પડે ને પા, નકર દાડે દિવસ લૂંટ કરી હોના ચોધીની.
એવી રીતે ના થાય યાર.
કોઈ ના, મારું શું જવાય?
અલે હાર્દિકભાઈ, અરે શીખમણ ના લો ઓન ઓન રીત છે ને તારા તારા ખબર પડશે, વીત છે ને તારા ખબર પડશે, ઓન ઓન શીખમણ ના લો.
મન તો કોઈ ના ચોરી ગઈ યાર, આ તો દોરણ ખાલી કોઈ ટચ ના કરી કન.
અલે આ ગોડા જેવો બોલો, વાહન આપણે શીખવામણ આલે ને તે લેતા જ નહીં, શું કરવાનું જશે? એ તો યુવાન ઉપર વીતશે એટલે ખબર પડશે નહીં.
હવ.
હા, તમે વિસંગભાઈ અમે હેડજો તા, હવે અમે જઈએ યાર, અમારે ઘેરે મોડું થાય અને પછી કાલ સવારે ભેગા થવું ગોમાં, બરોબર?
લગીરે મગજમાં લેતા નહીં યાર.
હાર તાન હડો જતા.
સારું હેડો.
આવજો.
હા હા, ત્યાં હેડજે, મારે ઘેર મોડું થાય, હેડ જલ્દી.
મારે મોડું થાય, હાડો. ભૂખ લાગી.
એટલે આ જસાભાઈ,
હા.
આપણે પેલા ગોવિંદભાઈના ખાલખોટા યુવાન લોચા વાગશી એરિયા યુવાન આપણે સબક અત્યારે શીખવાડી, પણ એરિયા શું કરવાનું કે મોનતા નહીં, તે હવે આજ રાતે યુવાન સબક શીખવાડવી તો પડશે, એટલે યુવાન ભોન થા લગે.
વાત સાચી તમે, હવે કોક કરો.
ખાલી ખોટું આપણે યુવાન આપણા ઘરમાં ડખા થઈ એના કરતી તમે ખાઈ બનાવો મારા ઘેર અને પછી આપણે યુવાન સબક શીખવાનું કોઈક કરીએ.
હા.
હો, ચાલ,
એને મોનતા નહીં, ખાલી ખોટું આપણે બચાવવા જવું પડે ભાઈ.
એના કરતી તમે આવો ખાઈને.
હાડો.
હારો, હું જાઉં, જલ્દી આવજો.
જો તાન. સારું સારું.
એ ગોન્યે હલે ઓમાય હું કે જજી આખું દાવ તો રખર રખર કરી ઘેર આવવાની ખબર નહીં પડતી તને? અલે એ તો ચાલે મહેડ નો ભાઈ તું દોરણ બધું પહેરીને જોઈ ચોર આવશે, ચોરીને લે બધું.
આ
અલે યાર કોઈ ના ચોરી લે યાર, તને કીધું જ ખરા યાર. તને અવથાન તારે તને ખબર જ પડશે. એ તો કોઈ ના ખબર પડે.
તે ખાધું ખાધું તું એ?
આ તો હું ખાઈ રહ્યો યાર, એ તો તમે બંધ થઈ ગયો યાર. આ જોજો અશ્વિનભાઈ, મોના રોજ સલાહ આલું પણ આરો સુધરતો નહીં.
હા,
આના અંગાત આવી ઘટના બનશે તાનો ખબર જ પડશે. પેલા શિવપુરમાં ચેવી ઘટના બની નહીં?
ઓવો.
બાપરાને ચેવી હાલત થઈ છે એવાની. હા તન જો સવારે ભેગા થાશું.
હા.
હાલો, ઓના અંગાત આવી ઘટના બનશે ને તાને જ ખબર પડશે. મને યાર ઊંઘ આવી હવે મને ઊંઘવા દેજે. અલે ઠંડી જેટલી પડે છે ને ગોદડું એ ઓઢવું પડશે.
એટલે આ કનો ફોન આવેલો છે? હા, બોલો જસાભાઈ.
હલો હાર્દિકભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા, ઓવા, આ યુવાન નેરેમાં જ આવીનું બહુ.
હેડો તાન, હું આવું જ છું હવે.
જલ્દી આવો.
સારું.
હા, એટલે પેલા આવી તારજો જોઈએ, બે આવવા દેજો મને. શિખર કેટલા રહ્યા?
અરે ભાઈ.
આવી ગયા.
હો.
ખડો તન.
લડો.
હા, હું પેલું બોધે દઉં હો.
મારે તો લડો.
ઈવોને સબક શીખવાડવું પડશે આપણા ઘરોમાંથી.
ઠંડી ચીટલી પડો હતો.
આ તો ઠંડી સહી યાર.
થોડું ફીલ હજે પા.
લડો. લડો.
રશનભાઈ, ઠંડી ખતરનાક નહીં પડતી?
ઓવો.
હારું, આ ફેર તો દૂધ ભરા 5 વાગે ઉઠ્યો તો તે ઠંડી લાગતી હતી. રશનભાઈ, તાર તમે રકમ બે, હું દૂધ ડોલ નાખીને આવું.
હા.
ભાઈ, આ તો ઠંડી ખતરનાક નહીં?
ઓવો.
નહીં, આજે જો તડકો ચડશો તો એ જીલાકનું ઊંઘી રહ્યો છે. તમે રકમ બે, હું ઉઠાડું હો.
હા.
એ ગોન્યે, ઓય, ઉઠ લે, મોરા દુ ઊંઘી રહી. તારા દોરા તો છે?
હે, દોરા નહીં ખબર.
રાતના તું કાઢીને ઊંઘ્યો તો?
ના ના,
તને શું છે?
મને નહીં ખબર.
તાર મોઢું ધોવું નહીં. હેલજે પેલા પેલા વિસનગન ઘેર ચપ્પલ પહેર લે.
ચાલો તા.
યાસીનભાઈ, અલગ નહોતું કરી મેલ્યું.
હા.
હેડજો પેલા વિસનગન ઘેર એવા ભૂખે.
મોંઘવારી વધે છે, ઠંડી એ જબરજસ્ત પડે છે. એટલે અરે ભાઈ આવો, બેહો બેહો. તમે બે બે છોકરા એટલે તમે વહેલા વહેલા જોઈએ.
ઠંડી ખતરનાક છે, બોલો. એમાં કેવું થયું, પેલા આનો રાતના રોજે આમ દોરા પહેરી રખડાવ અને હું આને રોજે એમ કહું તો એને રાતના દોરા કાઢે ને દોરા ચોરાઈ ગયા. આવો કરવાનું.
અરે અમે ઓને મેં ખતરનાક સમજાય તો યાર સમજતો નહીં, દોરા પહેરી પહેરી રખડ રખડ કરો. બોલો, શું કહેવાનું હોવાના?
તેનો કોઈ ઉપાય મળશે?
મળશે ઉપર. ત્યાં પોલીસ સ્ટેશન જઈ રહ્યા, કેસ બેસ લખાવા નહીં?
પોલીસ સ્ટેશન
કેસ બેસ લખાવા નહીં તમારે?
લખાઈ હેડો, તમે ઘર આવતા જ જઈએ.
જાડો જલ્દી કેસ બેસ લખાઈ દે પહેલા.
હાલો.
એટલે આ તો અમ જ મળે તો કઈ હેડાય યાર.
એટલે પોલીસ સ્ટેશન જઈએ યાર,
ચમ
કોના દોરા ચોરી ગઈ
હવે દોરા ચોરાઈ ગયા
ચાણ
કાલ રાતના.
રાતે રાતે.
એવું થાય કે આપણે કહીએ એટલે મોન તો નહીં, પછી એવું કરવાનું તને
મોનતા જ નહીં યાર. બોલો,
કાલ આપણે બધાને નતું કીધું.
જેટલો સમજાય તો તોય મોને ના હારું બંદો.
કીધું તું જ કરતા ને. હેડો એ હોય એવો ને હેડો ઘેરે તો ભાઈ હું વાત કરું, હેડો મને ખબર હે બધી. હેડો જણો.
એવું હાલો થાય.
અલા યાર એ તો પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં, એ બહુ મને ખબર હોય બધી વાત, મારા બાજુમાં જ છે. હેડો
હાલો થાય.
બે હવા કર.
હા, બોલો, શું વાત કે હાર્દિકભાઈ?
આપણે જુઓ, અમે એને કાલ સમજાવ્યું વિસનભાઈ તમે, હા પણ એને સમજ્યો નતો, એટલે અમે જસબે પ્લાન બનાવ્યો હતો ચોરી કરવાનો, અને એનો ફોન થાય ને એના માટે, એટલે કોઈને બીજા ચોરી કરી નહીં, અમે જ કરી હતી રાતે, એટલે જસા દોરા આલી દેવી અને એટલે એવું ફોન થાય પછી વાહન હો.
લ્યો, ફોન તો આવે નહીં, તમે દોરા લે. અરે પા પેક બે ખાલે પેલા દોરા.
એટલે અમે પ્લાન બનાવ્યો તો એ કાલે એને સમજાયો તો નતો સમજતો, એટલે
હવે તો હાલવા જ નહીં વાન દોરા.
હવે હાલતા જ નહીં.
ના હાલતા હવે, અરે એવું કરે નહીં, બરોબર? હાલતા જ ના દોરા, ના આવું કરશે પછી પહેરી પહેરીને ફરશે અને તો ખાસા ચોરી બોરી થઈ જાય ને તો પછી શું કરવાનું?
હા, હવે દોરા જ નહીં અને ઘેરથી બહાર નીકળવાનું નહીં.
બરોબર છે.
હો ઘેરથી બહાર જ નહીં નીકળવા દેવાનું.
આ વિડીયો અમે સમજવા માટે બનાવે છે. તો હાલ મોંઘવારી વધી રહી છે અને સોના ચાંદીના ભાવે વધી રહ્યા છે, તો સાવધાન રહેવું એ આપણી ફરજ છે. હાલ હાલ જેવા ઘણા કિસ્સા બની રહ્યા છે કે ચોરી નંબોરીના. તો આ વિડીયો હવે પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી.
જય માતાજી.
જય માતા.